Soch News, एक नई सोच के साथ।
Kalol Swaminarayan university ground ખાતે થનગનાટ કાર્યક્રમ યોજાયો. લોકપ્રિય ગાયક ગીતા રબારી સાથે ખેલૈયાઓ મન મૂકીને ગરબાની મોજ માણી. નવરાત્રિના પ્રારંભ થતાં જ ગરબાના રસિયાઓનું મન નવરાત્રિને યાદ કરતાની સાથે જ ઝૂમી ઉઠે છે, ત્યારે કલોલના આંગણે પ્રથમ વખત લોક ગાયક ગીતા રબારી સાથે સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી સંચાલિત સ્વામિનારાયણ યુનિવર્સિટી ખાતે થનગનાટ કાર્યક્રમનું આયોજન કરાયું. આ કાર્યક્રમની શરૂઆત સ્વામિનારાયણ યુનિવર્સિટીના તમામ સ્વામીજીઓની તેમજ કલોલ ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર તેમજ પૂર્વ ધારાસભ્ય અતુલભાઈ પટેલ સાથે તમામ આમંત્રિત મહેમાનોએ સમૂહમાં જગદંબાની આરતી ઉતારી હતી. આ થનગનાટ કાર્યક્રમમાં ખેલૈયાઓ ગુજરાતના લોકપ્રિય ગાયક ગીતા રબારીના સાથે ગરબાની રમઝટ બોલાવી હતી. આ થનગનાટ કાર્યક્રમમાં યુનિવર્સિટીના તમામ પ્રોફેસરો સાથે પીએસએમ હોસ્પિટલના ડોક્ટર્સ અને તમામ સ્ટાફ.
રોલ.
જય શ્રી રામ. મારું નામ હિન્દુ અશ્વિનભાઈ પટેલ. વિશ્વ હિન્દુ પરિષદના કલોલ તાલુકામાં મંત્રી તરીકેની જવાબદારી છે. અત્યારે સ્વામિનારાયણ યુનિવર્સિટીમાં જે આપણે નવરાત્રિ ઉજવવામાં આવી રહી છે, ત્યાં આગળ જે વિધર્મીઓ લવ જિહાદના મનમાં મનસૂબા લઈને આવે છે, તેને રોકવા માટે અને દરેક હિન્દુને તિલક કરીને અંદર જવા દેવામાં આવે છે. અમારો પ્રયાસ એટલો રહે કે આપણી કોઈ દીકરી, બેન દીકરીઓ લવ જિહાદમાં ખોટા કિસ્સામાં ફસાય નહીં, બરોબર? અમારા એ જ પ્રયાસ રહે છે. અમારી આખી ટીમ એન્ટ્રી થઈ, એન્ટ્રી ચાલુ થઈ ત્યારથી અત્યાર સુધી તત્પર ઊભા છે.
જય શ્રી રામ.